દેશ હોય કે વિદેશ, બધા ગુજરાતીઓનો સાથ નિભાવે એવા સરસ મજાના રૂ જેવા પોચા થેપલા. તો આજે આપણે થોડા અલગ પ્રકારના થેપલા બનાવવાના છે. તમે આ રીતે બનાવો છો કે નહીં, મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો મેં થોડા મેથી, પાલક અને કોથમીરને એકદમ ધોઈ અને કપડામાં કોરી થવા રાખી દીધેલી હતી. ભીની ભીની એડ કરશો ને તો વધારે લોટ જોઈશે, એટલે પાણીવાળો ભાગ ઓછો થઈ જાય ને એટલા માટે ધોઈને મેં એને કોરી કરી દીધેલી. પછી આ રીતે ઝીણી ઝીણી બધી વસ્તુને સુધારી દીધેલી છે. તો આમ જોઈએ તો અડધો કપ જેટલી મેથી, 1/4 કપ જેટલી કોથમીરના પાન અને 1/4 કપ જેટલી આ રીતે પાલક લીધેલી છે. પાલકને મેં એકદમ ઝીણી ઝીણી સુધારી દીધેલી છે. પાલકના પાનના લીધે સરખી વણાય નહીં ને, એટલા માટે મેં એને એકદમ ઝીણી સુધારી છે, જો આવી. અને આજે આપણે બનાવશું ને થેપલા, એ થોડા અલગ છે નોર્મલ કરતાં, પણ ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે અને આ સિઝનમાં તો 100% તમારે બનાવાય એમ, એટલા બધા સરસ લાગશે. આની સાથે કોઈ પણ વસ્તુની જરૂર નહીં પડે, ના ચાની, ના દહીંની, કોઈ વસ્તુની નહીં, ચટણીની પણ નહીં, અથાણાની પણ નહીં. ખાલી એકલા ખાશો ને તોય તમને ભાવશે અને કોરા બિલકુલ નહીં લાગે, એકદમ ટેસ્ટી એવા લાગશે. અને હા, દહીં સાથે ખાશો તો સોને પર સુહાગા જેવું થઈ જશે, એકદમ એનો ટેસ્ટ વધી જશે. કારણ કે આજે આપણે થોડા અલગ કરવાના છે એટલે થોડા ખાટા મીઠા પણ રહેશે. તો અહીંયા મેં 1.5 લીલું મરચું લીધેલું છે અને 2 ઇંચ જેટલો આદુનો ટુકડો. અહીંયા હું લાલ મરચું થોડું એડ કરવાની છું. જો તમે ના એડ કરવા માંગતા હોય તો પણ ચાલે, તો તમારે આ લીલા મરચાંનું પ્રમાણ થોડું વધારી દેવું. હવે જો તમે લોકો લસણ ખાતા હોય ને તો આ ટાઈમે તમારે લસણની કળી અંદર નાખવાની રહેશે અને એને પણ આ રીતે થોડું ખાંડી લેવાનું. આ રીતે પીસેલું નાખશો ને તો વધારે ટેસ્ટી લાગતા હોય છે થેપલા આપણા. હવે એના વગર પણ સરસ જ લાગશે. હવે આની અંદર 1 ચમચી જેટલા તલ, અડધી ચમચી જીરું, અડધી ચમચી અજમા, આ બધી વસ્તુને અધકચરી હવે પીસી, મતલબ આ રીતે ખાંડી લેવાની છે. તો એ એટલા માટે કે જ્યારે વણવા ટાઈમે જીરું, અજમા કે પછી તલ બહાર નહીં નીકળે અને અંદર ને અંદર રહેશે ને ટેસ્ટ એ બહુ સરસ આવશે, એકદમ જળવાઈ રહેશે ટેસ્ટ. એટલા માટે આપણે અંદર થોડા અધકચરા ખાંડી લીધેલા. હવે એને અલગ લઈ લઈએ. અને અહીંયા થોડો આમ જોઈએ ને તો અડધો કપ જેટલી દૂધી છે, એટલે મતલબ છીણીને જે કર્યું એ, તો થોડી દૂધી મેં આ રીતે છીણી દીધેલી છે. દૂધીનું પાણી છૂટશે એટલે આપણે આ રીતે છીણી તરત જ એમાં મસાલા કરી દેવાના, રાખવાનું નથી બિલકુલ. 2 ચમચી ગોળ, ટેસ્ટ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી મરચું અને 1 ચમચી જેટલું ધાણા જીરું એડ કરવાનું છે. હવે આના અંદર 3થી 4 ચમચી જેટલું મીડિયમ ખાટું હોય એવું દહીં લેવાનું છે. એકદમ ખાટું નહીં પણ મીડિયમ ખાટું હોય ને એવું ટેસ્ટી લાગશે, કારણ કે અહીંયા ગળપણ ખટાશ જેમ ચડ્યાતા હશે એમ વધારે ટેસ્ટી લાગતા હોય છે આપણા થેપલા. તો અહીંયા આપણે 2 ચમચી જેટલો ગોળ નાખ્યો છે, તમે 2થી 3 ચમચી જેટલો નાખી શકો અને 3-4 ચમચી જેટલું દહીં નાખી શકો. અને બધી વસ્તુને આ રીતે મિક્સ કરી દેવાનું પહેલાં તો. હવે એના અંદર આપણે જે ભાજી રાખી હતી, મેથીની ભાજી, અડધો કપ જેટલી એડ કરી, તમે ઓછી પણ નાખી શકો. 1/4 કપ જેટલા પાલક અને 1/4 કપ જેટલી કોથમીર નાખી, 2 ચમચી જેટલું તેલ નાખી દઈએ અને બધી વસ્તુને ફરી મિક્સ કરી દઈએ, કારણ કે આમાં ભાજીનું પણ થોડું પાણી છૂટતું હોય છે, એટલે આ રીતે એકવાર મિક્સ કરી દેવાનું, એટલે ગોળ સરસ ઓગળી જશે એકદમ. અને જો એવું હોય ને, ગોળને તમે પાણીમાં નાખીને પણ એડ કરી શકો છો, પણ આમાં હું પાણી નાખતી જ નથી, આમનામ જ લોટ બંધાઈ જશે એટલા માટે. હવે આપણે આના અંદર 1 કપ જેટલો ઘઉંનો લોટ, જે રોટલી બનાવવાનો યુઝ કરીએ છીએ એ, અને અડધો કપ જેટલો અહીંયા મેં બાજરાનો લોટ પણ લીધેલો છે. તમે એકલા ઘઉંના લોટના પણ કરી શકો. તો 1 કપ જેટલો ઘઉંનો લોટ અને અડધો કપ બાજરીનો લોટ. હવે આપણે એ બધી વસ્તુને આ રીતે જ મિક્સ કરી લોટને ભેગો કરતો જવાનો છે. લોટ તમને અત્યારે છૂટો છૂટો લાગશે, પણ બિલકુલ પાણીનો યુઝ નહીં કરતા. આ 4 ચમચી દહીંની અંદર જ લોટ બંધાઈ ગયો છે આપણો, આટલો સરસ મજાનો સ્મૂથ. જેમ જેમ બંધાતો જશે ને એમ લોટ થોડો દૂધીને એ બધી વસ્તુને લીધે, મેથીની ભાજીને એ બધું છે ને, એટલે થોડો નરમ થતો જશે. એટલે એકદમ એને કૂણવાનો નથી, પહેલાં તો તમારે એને ભેગો કરી દેવાનો છે. એટલે આ રીતે ભેગો થશે એટલે આપોઆપી ઢીલો થતો જ જશે. હવે આપણે તેલવાળો હાથ કરી સરસ કૂણવી દઈએ અને રેસ્ટ બિલકુલ નથી આપવાનો. રેસ્ટ આપશો તો લોટ આપણો ઢીલો થઈ જશે. આ તરત ને તરત જ થેપલા બનાવી દેવાના, પણ આ રીતે જો થોડું તેલ નાખશો ને એટલે સરસ સ્મૂધ થઈ જશે અને ચીપકશે પણ નહીં હાથમાં. તો આ રીતે સરસ મજાના નાના નાના લુવા લઈ અને ફટાફટથી એને વણીને બનાવી દઈએ. તો આપણે અહીંયા લોઢી ગરમ થવા મૂકી દઈએ અને આપણે વણતા જઈએ એક એક અને શેકતા જઈએ. તો આ થેપલા ખાવામાં એટલા બધા ટેસ્ટી લાગશે ને કે તમે એકવાર બનાવશો ને તો તમને એમ થશે કે અઠવાડિયે એકવાર તો આ બનાવવા જ છે, કારણ કે મેથીના થેપલા તો બધાના ઘરમાં બનતા જ હોય છે ને ગુજરાતીને તો પહેલી પસંદ હોય છે. પણ એમાં પણ થોડું આ રીતે વેરાયટી કરશો ને તો બધાને વધારે મજા આવશે ખાવાની, થોડા અલગ. કારણ કે એ થેપલા એક એવી વસ્તુ છે ને જિંદગીમાં આમ કહેવાય ને ક્યારેય આપણને કંટાળો આવતો જ નથી ખાવાનો. નાનપણથી ખાતા આવ્યા છીએ ને તોય એટલા આપણને ભાવે છે. તો પણ આ રીતે થોડું અલગ કરશો તો વધારે મજા આવશે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. અને જો મેં લોટમાં નાખી આ રીતે એને વણી દીધેલું છે, મીડિયમ, એકદમ પતલી એની અને જાડું એની. તમે પતલું વણવા માંગતા હોય તો કરી શકો છો. લોટી એકદમ સરસ થઈ જાય ને પછી આપણે એને નાખી દઈએ અને શેકી લઈએ. થોડી વાર થાય ને પછી બીજી સાઈડ એને પલટાવી લેવાનું છે આ રીતે અને મીડિયમ ફ્લેમ રાખવાની છે. હવે ઉપર થોડું આ રીતે તેલવાળી ચમચી મેં કરી દીધેલી છે, એટલે તેલ થોડું લગાવી બીજી સાઈડ ફેરવી દઈશ. અને ફરી આપણે પાછળની સાઈડ પણ તેલ લગાવી દેવાનું આ રીતે. તમને ઘીમાં ફાવતો હોય તો ઘીમાં, જેમાં શેકવા એમાં શેકી શકાય છે. તો આ રીતે આગળ પાછળ ફેરવતા જઈએ અને સરસ મીડિયમ ફ્લેમ પર એને શેકી લેવાના છે. તો આપણા થેપલા ફટાફટથી બની પણ ગયા છે. હવે આપણે બીજું થેપલું પણ આ જ રીતે સેમ કરી લઈએ. અને આ થેપલા બનતા બિલકુલ વાર નહીં લાગે અને ખાવામાં એટલી બધી મજા આવશે ને કે આની સાથે કોઈ પણ વસ્તુની તમને જરૂર નથી પડવાની. અને જો દહીં સાથે ખાશો તો બહુ ટેસ્ટી લાગે, કારણ કે ચા સાથે જનરલી થેપલા ખવાતા હોય, પણ અહીંયા આપણે ગળપણ ખટાશ નાખેલા છે એટલે ચા સાથે તમને એવી મજા નહીં આવે. તમે આમનામ ખાશો તો વધારે મજા આવશે એટલા માટે.
અને આ રીતે આગળ પાછળ તેલ લગાવી ફેરવતા જઈએ મીડિયમ ફ્લેમ પર. એકદમ ધીરા ફ્લેમ પર એ નથી કરવાનો અને હાઈ ફ્લેમ પર નથી કરવાની. આ રીતે મીડિયમ પર કરશો ને તો સરસ થેપલા શેકાશે, બિલકુલ બળશે નહીં અને એકદમ કૂણા રહેશે એમ. તો જો આપણા થેપલા બનીને રેડી થઈ ગયા છે. તો જો તમને મારી મહેનત ગમતી હોય અને મારા વિડીયોઝ ગમતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આપણા બધા થેપલા બનીને રેડી થઈ ગયા છે, એકદમ સોફ્ટ એવા અને ટેસ્ટી એવા. અને કોણ કોણ થેપલા બનાવે છે કમેન્ટમાં જરૂરથી કહેજો અને કોને કોને બહુ ભાવે છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.